હું હસમુખ બી. પટેલ, ઉપનામ ‘હર્ષ’’પરખ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ. ફરી એકવાર ભારતીયો માટે પ્રસ્તુત કરું છું પવિત્ર મતદાન માટેની નમ્ર અરજ. પવિત્ર મત ભારત કાજ ભાગ 2. શીર્ષક છે મત થકી ભારતીયને હર્ષ. નાના પક્ષો, સ્વાર્થી સમીકરણો ને ગોટાળા ના ભૂલતા, આ બધું ભક્તિ જોજો, મત આપજો. પેઢી દર પેઢીનો ચાલ્યો આવતો ગરાસ તોડજો. હવે તો નવો ચીલો ચાતરનારને જ મત આપજો. વોટ બેંકના નામે ભાગલા પાડનારાને ભગાવજો. ડંકો વિદેશમાં પણ જે વગાડે એને મત આપજો. રાજનીતિમાં છળ કપટના ગઠબંધનથી ચેતજો. જેના નામમાં દેશ હોય, સમજજો જરા, જેના નામમાં દેશ હોય માત્ર એને જ મત આપજો, માત્ર એને જ મત આપજો. આસ્થાની સરકાર બનાવવાની તક ચિતરજો. આસ્થાની સરકાર બનાવવાની તક ચિતરજો. ભારતીયને હર્ષ મળે એવા પક્ષને મત આપજો. ભારતીયને હર્ષ મળે એવા પક્ષને મત આપજો. અચૂક મતદાન કરજો. સવારમાં વહેલા મતદાન કરજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ.